જે ગુજરાતી કાશ્મીર ફરવા ગયા હતા અને ત્યાંથી બચીને આવ્યા અને પહેલગામમાં જે પ્રકારે આતંકવાદીઓ હુમલો કર્યો તેની વાસ્તવિક સ્થિતિ શું હતી અને કેવી સ્થિતિમાં તે પસાર થયા અને તેમણે શું શું ભોગ્યું તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જમ્મુ કાશ્મીરમાં ગુજરાતના લોકો અત્યારે વેકેશન ચાલતું હોવાથી ફરવા જતા હોય છે અને પહેલગામમાં પણ આ ગુજરાત અને ભારતીય ફરવા ગયા હતા, પરંતુ આ રાક્ષસો, આ કાયરો, આ પાકિસ્તાની આતંકવાદીઓએ એક કાયરતાપૂર્વક આતંકી કૃત્ય આચર્યું અને 26 લોકો છે તેમને ગોળીએ વીંધી દીધા. આ ઘટના બાદ સમગ્ર દેશમાં અને ગુજરાતના લોકો પણ પાકિસ્તાન પર ફિટકાર વરસાવી રહ્યા છે. પરંતુ જ્યારે આતંકવાદી હુમલો થયો તે સમયે આ હાજર રહેલા ગુજરાતના લોકો છે તેમને કેવો અનુભવ થયો, આતંકવાદીઓએ તેમને શું કહ્યું હતું અને તે શું કરી રહ્યા છે તે આપ સાંભળો.
કંઈ નહીં, અમે લોકો પહેલાં નીચે હતા તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી 2 મિનિટ થઈ તો 2થી 3 ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ, અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ 2થી 3 આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. બે કોઈને બી મારવા, અમે કોઈને માર પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે, ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ બીજું કંઈ પૂછતા નહોતા અને કોઈ આર્મીવાળું કે કોઈ સિક્યોરિટી ત્યાં હતી જ નહીં.
ટોપ બાઇક છે.
બસ, બીજું કંઈ હતું નહીં.
બેટા, એ જે લોકો હતા ફાયરિંગ કરવા એ કેવા હતા? એનો દેખાવ કેવો હતો? કપડાં કેવા પહેરેલા?
એક તો ના, એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી.
દેખાવ આર્મી કપડાં પહેર્યા હતા અને
દાઢી કેવું કે હતું?
હા, બીએડ હતી અને એકદમ ગોરા હતો કોઈ.
સોશિયલ મીડિયામાં એવું પૂછવામાં આવે છે કે ભાઈ મઝહબ પૂછીને માર્યા હતા, એ સાચું?
ના, એ અમે સાંભળ્યું નથી એવું કાંઈ.
જો અમે જે જોયું તેમાં કોઈને કંઈ પૂછતા અમે જોયા નહોતા.
અમે નથી અમે એવું સાંભળ્યું નથી.
પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સૂઈ જાઓ, તો અમે જ્યાં બેન્ચ હતી ને એની નીચે સૂઈ ગયા હતા.
અને નીચે અમે ત્રણે હોઈ ગયા હતા.
ઓકે, તમારું શું કહેવું છે, સરકાર દ્વારા કેવા પગલાં લેવા જોઈએ?
બસ. ત્યાં તો એવું કહે છે કે 12 તારીખે કંઈક 4 પાકિસ્તાની ત્યાં પહેલાંય પકડાણા હતા, તો ત્યાં આર્મીવાળા કેમ નહોતા? કેમ સિક્યુરિટી ત્યાં નહોતી? ત્યાં હોવી જોઈએ ને.
અમે 22 તારીખે સવારમાં આપણે કાશ્મીરથી પહેલગામ જવા નીકળ્યા, એટલે 2 વાગે ત્યાં પહોંચી ગયા. 2 વાગે પહોંચી ગયા એટલે બધાય ઘોડેસવાર, બધાય ઘોડા જેને ખચ્ચર કહેવામાં આવે એની માથે બધાય માનો 12 જણા, અમારા 20માંથી 12 જણા ત્યાં ગયા. હવે બહાર ગયા, એ બધા ગયા એટલે અમે 8 જણા છે ત્યાં બગીચામાં બેઠા હતા.
હા, હું ઉંમરલાયક હતા એ. એટલે પછી બહાર જે ગયા હતા એમાંથી અમને 3 વાગે, 3:30 વાગે, 3:45ના અરસામાં ખ્યાલ આવ્યો કે અહીંયા આતંકવાદીએ હુમલો કર્યો છે. એટલે એ ખરેખર અમને બહુ દુઃખ લાગ્યું છે. અને આતંકવાદ ક્યારે નાબૂદ થશે એ તો હવે ભગવાન જાણે.
આમાં તમારા પરિવારના સગા સંબંધી લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે.
હા,
એ તમને ખબર પડી ત્યારે તમારી શું સ્થિતિ હતી? તમે કોની મદદ લીધી?
અમે તો હિંમત હારી જ ગયા હતા, કારણ કે સમાચાર મળ્યા અમને કે ભાઈ ત્યાં આવી રીતે થયું છે. 12માંથી 9 જણા છે એ પહોંચી ગયા અને 3 જણા છે એ ઈજાગ્રસ્ત થયા હતા. વિનુભાઈ જે ડાભી છે એને કોણીએથી ગોળી નીકળી ગઈ અને જે આપણે અતીશ કુમાર અને ભાણો અને બંનેને ઘણા ગંભીર થયા હતા. અને નજરે એ ભાઈએ જે હતો અહીંથી આપણે મનોજભાઈનો બાબો, એને જોયું અને આતંકવાદી ગોળી મારી એ પણ એને નજરે અહીં નિહાળ્યું છે.
સરકાર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી?
હા,
સરકાર દ્વારા તમને અહીંયા શું મદદ મળી?
સરકાર દ્વારા તમને કેવી વ્યવસ્થા કરવામાં આવી?
સરકાર દ્વારા અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારી બધી વ્યવસ્થા થઈ જશે. અમે શ્રીનગરની અંદર રાતના 8 વાગ્યા સુધી હતા અને પછી અમે હોટેલે ત્યાં હતી અને હા, થઈ ગઈ હતી ફર્સ્ટ ક્લાસ.
ટૂંકમાં વ્યવસ્થા થઈ હતી ને? ભલે,
હવે
બીજા છે 4, 5, 3, 4 જણા.
બોલો,
કાકા, બીજી અપેક્ષા શું છે સરકાર પાસે આ સમગ્ર ઘટના?
સરકાર આગળ એક જ અપેક્ષા છે કે આ આતંકવાદ નાબૂદ કરવો. નિર્દોષ માણસ બહુ મરે છે અને ત્યાં નાના નાના ભૂલકાઓ, બહેનો અને ભાઈઓ, પર્યટન સ્થળ છે એટલે બધા ત્યાં ગયા હતા અને ઓચિંતાના આતંકવાદી હુમલો કર્યો એટલે અઘટિત દુઃખ થયું છે. અને એક સાથે માનો કે બબે એક ઘરની અંદર જાય એટલે એ બહુ જ દુઃખ છે એમ.
અલગના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.